આજે ગમનો ઓવરડોઝ થઈ ગયો લાગે છે. બે આનું કંઈક કરવું પડશે લે. આ રોજ રોજ આનું સોગ્યું મોઢું નથી જોવાતું. મારી પાસે એક આઈડિયા છે. બોલને તો. આને આપણે છે ને એક બાબા પાસે લઈ જઈએ. ક્યાં બાબા? જીકે બાબા બહુ ચમત્કારી છે. અહીં બાજુમાં જ એનો આશ્રમ છે ને જરૂર ચોક્કસ કંઈક આનું સોલ્યુશન આપશે. લે આ ટોપા, એનું દિલ તૂટ્યું છે, વળગ્યું નથી કંઈ, તેને બાબા પાસે લઈ જવા પડે. સાયન્સ હજી એટલું આગળ નથી વધ્યું કે તૂટેલા દિલને સાંધી શકે. હવે તો જિંદગીમાં અફસોસ સિવાય કંઈ બચ્યું નથી. એટલે આપણે આને લઈ તો જઈએ, આમ નામ તો આની હાલત બદતર થતી જાય છે. તો આ પછી અહીંયા જ બોલાવી લે ને ભાઈ, એને બાબાને અહીંયા જ બોલાવી લ્યો. હા, હું જાઉં, હમણાં જ લઈને આવું. હા, અને મારું ઘર પણ પવિત્ર થઈ જશે. એ તો આવ્યા પછી જ ખબર પડશે કે પવિત્ર થશે કે અપવિત્ર. એવું ના બોલ ભીખા. અત્યાર સુધી આવા સાચા સંતો અને ભક્તોના લીધે જ આ દુનિયા ટકી છે. અને આ જીકે બાબા આવે એટલે એને એમ ઝૂકીને નમસ્કાર કરજે. વધારે પડતા ઝૂકવાથી ગામ આપણી પાછળથી મારીને જતા રહે. અને આમે ક્યાં નમવું ને ક્યાં ના નમવું એ ખબર પડતી હોત ને તો સંસારમાં એટલા પાખંડી પેદા ન થયા હોત. એ બાબા આવી ગયા. બાબા પ્રણામ. કલ્યાણ હો વત્સ. જપનામ બાબા જપનામ. બાબા જાને મન કી બાત. मन की बात तो मैं जानता हूँ वत्स, लेकिन सभी बाबा जपनाम वाले नहीं होते। और ये कोई वेब सीरीज नहीं चल रही बच्चा। बाला, ये सब कौन है बाला? ये वो लोग हैं बाबा जो कोरोना में भी बच गए। आप आसन ग्रहण कीजिए ना बाबा। તમારી ભાષા ઉપરથી લાગે છે બાબા કે તમે ગુજરાત બહારના છો. ના ભાઈ ના, હું અહીંયા ગોધરાનો જ છું, પણ આ તો હિન્દી બોલવાથી સારો પ્રભાવ પડે. લે તો અમારી સાથે ગુજરાતીમાં જ વાત કરજો. બાબા કી જય હો. જય હો બાબા કી. બાબા, મારો ભાઈબંધ છે ને એક દુઃખથી પીડાય છે. છોકરી સાથે પ્રેમ થઈ ગયો તો મૂકીને જતી રહી. પ્રેમમાં દગો મળ્યો બાબો. ખબર છે મને. અગિયાર ઓક્ટોબર બે હજાર ઓગણીસના દિવસે જ એને બ્લોક કર્યું છે, એનું બ્રેકઅપ થયું છે, ખબર છે મને. બાબા, તમે જાણો છો અંતર્યામી બાબા? હા, એ બધું પછી, પહેલા હજાર રૂપિયા લાવો, મારી વિઝિટ ફી. બાબા છો કે ડોક્ટર? વિઝિટ ફી છે ની? બાબા ક્યાંથી ઉપાડી લઈ આવવાને? દક્ષિણા, દક્ષિણા. બાબાને બોલવામાં ભૂલ થઈ ગઈ. હા, એ જ વસ્ત. પહેલા અમારી સમસ્યાનું સમાધાન કરો, પછી દક્ષિણા. આ પ્રેમલાની હાલત સુધારો બાબા. જી કે બાબા, તમને કઈ ચમત્કારો આવડે છે કે એકલા ઝીંકો જ છો? બાબા સબ જાનતા હે બચ્ચા. તમને ખબર છે બાબા રામ રહીમ અને આશારામ કોના ચેલા હતા? કોના?
તમારા? નહીં, મને ખબર છે કોના હતા. એ મૂકો ને, આનું કંઈ કરો. નહીં થાય. ગુજરાતના એક વ્યક્તિના હિન્દીમાં અને નિરમા કંપનીની ચામાં સુધારો થવાની આશા છોડી દો તમે. નિરમાની ચા? નિરમા તો વોશિંગ પાવડર બનાવે છે. કંપનીની અંદર મળતી ચાની વાત કરે છે. બાબા બધું જાણે છે. મને ઢોંગી લાગે છે આ બાવો. બાબા, અત્યાર સુધીમાં કંઈ એવું ચમત્કાર કર્યો છે? દૈવી શક્તિ દેખાડી છે ક્યાંય કે? બાબા કો ગુસ્સા મત દિલાઓ બચ્ચા. તમને ખબર છે કોરોનાની વેક્સિન કોણે શોધી? કોણે શોધી? બાબા તમે? નહીં, મને ખબર છે કોણે શોધી. ઓ બાબાની બેબી, તારાથી કઈ થાય હોય તો કર, નહીં તો વેચીને થઈ જા. ભાઈ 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 ભાઈ, શાંતિ શાંતિ. બાબા બતાવો, દોસ્તી બડી કે પ્યાર બડા? ના દોસ્તી બડી ના પ્યાર બડા, જો નિભા સકે વો ઇન્સાન બડા. સહી હે બાબા. તમને કોઈ બાબા તારી તો.
બાબા તું તો ગયો.